શાળામાં અભ્યાસ કરતી એમના જે ક્લાસ ટીચર છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપી ફરાર છે. પોલીસની ટીમ આરોપીને પકડવા માટે કામે લાગી ગયેલ છે અને અમે એને ગણતરીના સમયમાં એને આરોપીને પકડી લેશું. આરોપી જે એમણે જણાવેલ કે જો તું આ તારા ઘરના સભ્યોને જો તમે આ બાબતની કહેશો, હું તમારા ફોટા હું તમારા હોસ્ટેલમાં મોકલી આપીશ એવી ધમકી આપેલ.
ગુજરાતની નિશાળમાં ભણતી છોકરીઓ છે એ સુરક્ષિત નથી અને આવું હું એટલા માટે કહું છું કારણ કે 13 વર્ષની છોકરી ઉપર શાળાના જ શિક્ષકે અને એ પણ 51 વર્ષના શિક્ષકે અડપલા કર્યા હતા. ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જગતને શર્મસાર કરતો બનાવ છે છોટાઉદેપુરથી સામે આવ્યો છે. તો પછી વિસ્તારે વાત કરીએ હવસી શિક્ષકની. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. છોટાઉદેપુરની એક હાઈસ્કૂલમાં ભણતી 13 વર્ષની છોકરીને શાળાના જ વર્ગ શિક્ષક એવા 51 વર્ષના આધેડ સંજય પારેખે શારીરિક અડપલા કર્યા અને કોઈને પણ કહેશે તો ફોટો એની હોસ્ટેલમાં મોકલી આપવાની ધમકી આપી હતી. આ મામલે દીકરીના બાપે છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. પીડિત દીકરીનો આક્ષેપ છે કે આવું એની સાથે અગાઉ પણ 2 વાર થઈ ચૂક્યું છે, આ પહેલી વાર નથી. અને આ ઘટના સોમવારે થઈ હતી, જેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને કરવામાં આવી, પરંતુ કોઈએ પણ કાર્યવાહી ન કરી. છેલ્લે પોલીસ પાસે જવાનો આ દીકરીના બાપને વારો આવ્યો છે. આરોપી લંપટ શિક્ષક સંજય પારેખને પકડી પાડવા માટે પ્રયાસો પોલીસે કર્યા છે. આ ગંભીર બનાવ વિશે પોલીસ અધિકારી એસબી વસાવાએ શું કહ્યું એ પણ સાંભળો.
શાળામાં અભ્યાસ કરતી એમના જે ક્લાસ ટીચર છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપી ફરાર છે. પોલીસની ટીમ આરોપીને પકડવા માટે કામે લાગી ગયેલ છે અને અમે એને ગણતરીના સમયમાં એને આરોપીને પકડી લેશું.
સાહેબ, જે બનાવ બન્યો છે સરકારી શાળાની અંદર બનાવ બન્યો છે, આ આરોપી કોણ છે અને કઈ રીતે આખો આખો મામલો સામે આવ્યો હતો?
હા, જે ભોગ બનનાર બાળકી છે એમણે એમના ક્લાસ ટીચર દ્વારા એમની પાસેથી અશોભનીય માંગણી કરવામાં આવેલ, જેમાં બાળકીએ ના પાડતા એમણે એમના જે હોસ્ટેલમાં રહે છે એ હોસ્ટેલના વોર્ડનને જાણ કરતા એ આજરોજ ફરિયાદ દાખલ કરવા માટે આવેલા એમના પિતાશ્રી જોડે, તો ફરિયાદ દાખલ કરીને તપાસ ચાલુ કરી દેવામાં આવી છે અને આરોપી જે છે એનું નામ છે સંજયભાઈ પારેખ કરીને.
જે બાળકી છે તેમને એફઆઈઆરમાં ઉલ્લેખ કર્યો છે કે જે શિક્ષક છે તેને તેના ફોટા પણ ઉતાર્યા હતા અને તેઓને ધમકી આપતા હતા કે જો તું કોઈને કહીશ તો હું તારા ફોટા વાયરલ કરીશ. એ બાબતે આપે કઈ કલમ લગાવી છે અને કેવી કાર્યવાહી થશે?
હા, એટલે જે ભોગ બનનાર બાળકી છે એમના પિતાશ્રી એમને સ્કૂલમાં મળવા આવ્યા હતા ત્યારે એમની જોડેનો ફોટો પાડ્યો હતો. એ તો આ જે આરોપી છે એમણે જણાવેલ કે જો તું આ તારા ઘરના સભ્યોને જો તમે આ બાબતની કહેશો, હું તમારા ફોટા હું તમારા હોસ્ટેલમાં મોકલી આપીશ એવી ધમકી આપેલ. તો એ કલમનો પણ, ધમકીનો કલમનો પણ હું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
આરોપી હાલ પોલીસ પકડમાં છે કે પોલીસ પકડથી?
ના, આરોપી હાલ પોલીસ પકડથી દૂર છે, પણ પોલીસની ટીમો એને આરોપીને પકડવા માટે રવાના થઈ ગયેલ છે અને ટૂંક સમયમાં અમે આરોપીને પકડી લઈશું.
આ હતા chhotaudepur પોલીસ મથકના પીઆઈ એસબી વસાવા, જેઓએ જે chhotaudepur નગરની જે સરકારી શાળાની અંદર જે બનાવ બન્યો છે તે બનાવને લઈને તમામ મુદ્દે ચર્ચા કરી છે. સાથે સાથે તેઓએ એમ પણ કહ્યું છે કે જે આરોપી છે તે આરોપી હાલ પોલીસ પકડથી દૂર છે અને પોલીસની ટીમો હાલ જે આરોપીને પકડવા માટે રવાના કરી દેવામાં આવી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.
તો ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જે ક્ષેત્રે આ બહુ ખળભળાટ મચાવતા સમાચાર છે. તમે વિચાર તો કરો કે 51 વર્ષનો આધેડ એ આટલી નાની બાળકી ઉપર અડપલા કરે, અને જ્યારે એનો બાપ એ શાળાએ જાય અને શિક્ષકો સામે અને આચાર્યની સામે ફરિયાદ કરે તો કોઈ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. આ કેટલું યોગ્ય કહેવાય? મૂંગા મોઢે સાંભળશો તો કાલે ચાલી અને તમારી દીકરી સાથે પણ આવું થઈ શકે છે. આ કોઈની દીકરી છે એટલે કોઈને ફરક નથી પડતો, પરંતુ જ્યારે આ બનાવ તમારી દીકરી સામે થશે ત્યારે તમને ખબર પડશે કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં.